અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે વિદ્યાર્થી હિત અને રાષ્ટ્રહિત માટે કાર્ય કરતું વિશ્વનું સૌથી મોટું વિદ્યાર્થી સંગઠન છે, જેના દ્વારા રાષ્ટ્રહિતના તેમજ વિદ્યાર્થીઓના હિતના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, તેમજ વિદ્યાર્થીઓના પ્રશ્નોના નિરાકરણ માટે આંદોલન પણ કરવામાં આવતા હોય છે. ત્યારે સ્વામી વિવેકાનંદ જયંતિ એટલે કે યુવા દિવસના ઉપક્રમે થરાદની દેવ વિદ્યા મંદિરમાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને શિક્ષકો દ્વારા તેનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં એકથી ત્રણ નંબર પર આવેલ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એ કાર્યક્રમમાં એબીવીપીના ભાગ્ય સંયોજક અને પ્રદેશ કાર્યકારી સદસ્ય રાજેશભાઈ જોશી, નાંદોલ નગર મંત્રી વિશાલપુરી ગૌસ્વામી, નગર સહમંત્રી બકીમભાઈ દવે, કોષાધ્યક્ષ અરવિંદભાઈ પુરોહિત, કાર્યક્રમ ઇન્ચાર્જ ભવાનસિંહ સોઢા સહિત એબીવીપીના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તેમજ શાળાના નિયામક રમેશભાઈ પટેલ સહિત સ્ટાફ હાજર રહ્યો હતો અને ખૂબ જ સારી રીતે બાળકોને સ્વામી વિવેકાનંદના જીવન પર વક્તવ્ય રજૂ કર્યું હતું.
વિશ્વદત્ત વિશ્વનાથ દત્ત હતું અને તેમની માતાનું નામ ભોગેશ્વરી દેવી હતું. તેઓ સાચા ગુરુની શોધમાં નીકળી પડ્યા હતા. તેમને એક જ ઈશ્વર જોયો હતો. તે એમની લાગણી હતી. જેઓ નિડરતા
પછી તેઓ ભાગ સંયોજક અને પ્રદેશ કારોબારી સદસ્ય. જોકે તેઓ ભાગ સંયોજક તો જવાબદારી ચાલુ હતી, પરંતુ પ્રદેશ અધિવેશન કર્ણાવતી ખાતે યોજાતા તેઓ પ્રદેશ કારોબારી સદસ્યની જવાબદારી વધુ મળે છે, એટલે એક તો એમને.